જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara Cookingમાં તમારા બધાનું ફરીથી સ્વાગત છે. તો આજે બનાવીશું એકદમ હેલ્ધી અને ક્રિસ્પી ત્રણ અલગ લોટથી ચકરીની રેસીપી. તો ચલો રેસીપી શરૂ કરીએ. જેના માટે આ રીતના એક મોટા વાસણમાં મેં ચોખાનો લોટ લીધેલો છે એક વાટકી, જે આ રીતનો ઝીણો છે. એ જ વાટકીના માપથી મેં એક વાટકી ઘઉંનો લોટ લીધેલો છે, જે ઝીણો દળાવેલો છે. અને એ જ વાટકીના માપથી આપણે અહીંયા ચણાનો લોટ એટલે કે બેસન લઈ લેશું. આ ત્રણેય લોટને મેં અહીં ચાળીને યુઝ કરેલા છે. ત્યારબાદ એમાં એક ચમચી તલ એડ કરી દઈશું, એક ચમચી હળદર પાવડર, એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર અને પિંચ જેટલી હિંગ એડ કરી દઈશું. અને એક મોટી ચમચી અહીંયા લીલા મરચાં અને આદુની પેસ્ટ લીધેલી છે. ત્યારબાદ ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરી અને લોટ બાંધી લઈશું. ત્યારબાદ અહીંયા આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. તમે તમારા સ્વાદ પ્રમાણે નમક એડ કરી શકો છો. ત્યારબાદ આ બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે પહેલાં હાથની મદદથી બધા જ મસાલાને લોટમાં સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ આપણે અહીંયા ઘરની મોળી છાશ લેવાની છે. લોટ બાંધતા પહેલાં એક કે બે કલાક પહેલાં આપણે છાશને ફ્રીઝમાંથી બહાર કાઢી લેશું, એટલે કે રૂમ ટેમ્પરેચરની છાશ અહીંયા લોટ બાંધવા માટે હોવી જોઈએ. છાશ છે એ થોડી ઘટ રાખવાની છે અને આ રીતે થોડી થોડી છાશ ઉમેરી અને લોટને બાંધવાનો છે. એકી સાથે બધી છાશ એડ કરી અને લોટને ઢીલો નથી કરી દેવાનો, એટલે જરૂર પ્રમાણે છાશ એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. અહીંયા એક આખા કપનો યુઝ કર્યા બાદ ત્રણથી ચાર ચમચી જેટલી છાશ મેં અલગથી લીધેલી છે, તેનો પણ આપણે ઉપયોગ કરી લેશું. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે, એમાં આ રીતે એક કપ અને એની ઉપર ત્રણેક ચમચી જેટલી છાશની જરૂર પડી છે. અહીંયા લોટને આ રીતે મીડિયમ કડક એવો લોટ બાંધવાનો છે. ત્યારબાદ જે ચકરી પાડવાનું મશીન છે તેમાં આ રીતની સ્ટાર શેપની જે જારી છે એને આપણે આમાં એડ કરી દેશું. ત્યારબાદ એને ઓઇલથી સારી રીતે ગ્રીસ કરી લેશું અને જે ચકરી પાડવાનો સંચો છે એને પણ આપણે ઓઇલથી ગ્રીસ કરી લેશું, જેથી કરીને લોટ છે એ આમાં ચોટે નહીં. બસ આ રીતે આપણે સંચાને તૈયાર કરી લેશું અને એનો ઉપરનો ભાગ છે એમાં પણ થોડું એવું ઓઇલ લગાવી અને એને પણ આપણે રેડી કરી લેશું. ત્યારબાદ અહીંયા લોટને બિલકુલ રેસ્ટ નથી આપવાનો, ડાયરેક્ટ જ એમાં આ રીતે લુવા બનાવી અને સંચામાં ઉમેરી દેવાના છે. અહીંયા જરૂર લાગે તો આ રીતે હાથ પર થોડું એવું તેલ લઈ લેવું. ત્યારબાદ આ બનાવેલા લુવાને એડ કરી અને લોટથી આખો સંચો આપણે ભરી લેવાનો છે.
આ જ રીતે આખો સંચો ભરાઈ જાય ત્યારબાદ એને સારી રીતે ફિટ કરી લેવાનો છે. અહીંયા સંચો ફિટ કરવા ટાઈમે એમાં કોઈ પણ જાતની એર ના રહી જાય તેનું ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ આપણે આ રીતે સંચાને ગોળ ગોળ ફેરવતા જઈ અને બધી જ ચકરી બનાવી લઈશું. જુઓ મિત્રો, આપણો લોટ ખૂબ જ સરસ બાંધેલો છે, જેથી કરીને ચકરી કોઈ પણ સાઈડથી તૂટતી નથી અને એક જ વારમાં સારી રીતે ચકરી પડી જાય છે. તો અહીંયા આ રીતે મેં બધા લોટની ચકરી બનાવી લીધેલી છે. ત્યારબાદ ચકરીને વધુ સમય સુધી ડ્રાય નથી થવા દેવાની, એટલે સાઈડ પર આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું, જેથી કરીને ચકરી જેવી રેડી થાય કે આપણે એને તળતા જઈએ. અહીંયા તેલ ચેક કરી લઈએ તો જો નાખતાની સાથે તે થોડું એવું ઉપર આવે છે તો આપણું તેલ અહીંયા તૈયાર છે. અહીંયા તેલ છે એને આપણે હાઈ ફ્લેમ પર નથી રાખવાનું. જો હાઈ ફ્લેમ પર તેલ હશે તો આપણી ચકરી છે એ અંદરથી કાચી રહી જશે અને ઉપરથી બળી જશે. એટલે આવી રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ચકરીને એડ કરી અને તળી લઈશું. શરૂઆતમાં નાખતાની સાથે આપણે એને અડકવાનું નથી. અહીંયા ચાર મિનિટ જેવો સમય થયો છે, ત્યારબાદ ચકરીને હું અહીંયા ધીરેથી પલટાવી લઈશ. બધી જ ચકરીને આ રીતે પલટાવ્યા બાદ અહીંયા ચકરીને મીડિયમ ગેસ પર તળાતા સાતેક મિનિટ જેવો સમય થઈ ગયો છે. ત્યારબાદ આપણે ચકરીને કાઢી લઈશું. તો બસ આ જ રીતે ગોલ્ડન બ્રાઉન થાય એટલે ચકરીને કાઢી લેવાની છે. તો બધી જ ચકરી આ રીતે હું તળી અને તૈયાર કરી લઈશ. જો એક ચકરી તોડીને બતાવું તો એ આટલી સરસ ક્રિસ્પી બની છે. તૈયાર થયેલી ચકરીમાં હવા ના લાગી જાય તે માટે આપણે એને બહાર નથી રાખવાની અને જલ્દીથી જ કોઈ એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈશું. તો મિત્રો, આ જ રીતે લોટ બાફવાની ઝંઝટ વગર જો જલ્દીથી તમે ત્રણ અલગ લોટની ચકરી બનાવવા ઈચ્છતા હોય તો ચકરી બનાવી અને કેવી બની છે એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આવી જ નવી રેસિપીઝ માટે અમારી ચેનલ Amidhara Cookingને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું એક નવા વિડીયામાં નવી રેસિપી સાથે. Thank you.